વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ હવે શહેર કોંગ્રેસ સમિતિ આકરા પાણીએ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ વડોદરા શહેરની કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શરમ કરોના નારા લગાવ્યા હતા. આ દરમિયાન પાંચ જણાને આવેદનપત્ર આપવા જવાનું કહેતા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કલેક્ટરની ઓફિસમાં ઘૂસી ગયા હતા અને પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું. કોંગ્રેસે આવેદનપત્ર આપીને પૂર પીડિતોને વળતર આપવાની માંગ કરી હતી, પરંતુ વિરોધ વધારે ઉગ્ર બનતા જોઈન્ટ પોલીસ કમિશનરે પણ કલેક્ટર કચેરી ખાતે દોડવું પડ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેરમાં આગામી પ્રમોશન દરમિયાન પોલીસ કર્મીને તેમનું પ્રમોશન ખાસ યાદગાર બને તે રીતે આયોજન કરવાનું જણાવ્યું હતું. જેથી આગામી સમયમાં અમદાવાદ શહેરના અઢીસો પોલીસ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બનવા જઈ રહ્યા છે, ત્યારે તેમને સિનિયર અધિકારીઓ જાતે બેજ લગાવશે. આ પ્રસંગે તેમના પરિવારના સભ્યો પણ હાજર રહેશે. જેથી પ્રમોશનના પ્રસંગને હંમેશા માટે યાદગાર કરવા અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ખૂબ જ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ પીએમ નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, ત્યારે તેઓ સોળમી સપ્ટેમ્બરે ગુજરાત આવવાના હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જેમાં તેઓ સત્તરમી સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે યોજાનાર ગ્રીન એનર્જી સમિટમાં ભાગ લેશે, જે બાદ અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરી શકે છે. પ્રધાનમંત્રીના સત્તાવાર કાર્યક્રમમાં બીજા પણ કાર્યક્રમો સામેલ હોવાની વિગતો જાણવા મળી રહી છે.